રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિદેશ પ્રવાસથી પરત ફરતાની સાથે આઈપીએસ અધિકારીની બેઠક બોલાવી તમામ વરિષ્ઠ અધિકારીઓને બેઠકમાં હાજર રહેવા માટે ફરમાન કર્યું છે. તાજેતરમાં આઈપીએસ અધિકારીઓ વચ્ચે થયેલા વિખવાદના કારણે આ બેઠકને ખૂબ મોટું મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ડીજીપી વિકાસ સહાય, રાજકુમાર પાંડિયન અને નિર્લિપ્ત રાયને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું તેડો આવ્યું છે. હર્ષ સંઘવી વિદેશ પ્રવાસથી પરત આવતાની સાથે આ ત્રણેય વરિષ્ઠ અધિકારીઓને મળવા માટે ઓફિસમાં બોલાવ્યા છે. આઈપીએસ અધિકારીઓના આંતરિક વિખવાદના મુદ્દે હર્ષ સંઘવીએ તાકીદની એક બેઠક યોજી છે. આ બેઠકમાં વરિષ્ઠ અધિકારીઓને હાજર રાખવાનું ફરમાન કરવામાં આવ્યું છે. ડીજીપી વિકાસ સહાય, એડીજીપી રાજકુમાર પાંડિયન, એસએમસીના વડા નિર્લિપ્ત રાય ગૃહમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. ડીજીપીની સૂચનાથી એસએમસીએ કરી હતી સીઆઈડી ક્રાઇમની અરજીની તપાસ. સિનિયર આઈપીએસ અધિકારીઓના વિખવાદના કારણે વિવાદ થયો છે અને આ મહત્ત્વની બેઠક હર્ષ સંઘવીએ બોલાવી છે. બેઠકમાં શું પરિણામ આવે છે તેના પર મીટ મંડાયેલી છે.